નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. કાંકરેજ પંથકમાં ગુરુવારે અચાનક વાતાવરણમાં પલટો આવ્યો હતો. ભારે પવનના કારણે ભદ્રેવાડી ગામમાં ઘરના પતરા ઉડ્યા હતા અને ખેતરોમાં પાણી ભરાયા હતા. કાંકરેજ તાલુકામાં ગુરુવારે સાંજના સમયે અચાનક વાતાવરણમાં પલટો આવતા ભારે પવન ફૂંકાતા ભદ્રીવાડી ગામના ખેડૂતના કાંકરેજ તાલુકાના નગોટ ગામના મુકેશજી નટવરજી ઠાકોરના ઘરના પતરા ઉડી જતા નુકસાન થયું હતું. તેમજ નાગજીજી ભાથીજી ઝાલેરાના ઘરના પતરા ઉડી ગયા હતા. જોકે જાનહાનિ થઈ નથી. ભારે પવન અને વરસાદ આવતા વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ હતી અને લોકોએ ગરમીથી રાહત લીધી હતી. પરંતુ ભદ્રીવાડી આજુબાજુ જ વાવાઝોડું નીકળ્યું હતું, જ્યારે બાકીનો વિસ્તાર કોરો જ છે. હવામાન ખાતાના લાંબા ગાળાના અનુસાર મુજબ આગામી ત્રેવીસ જૂનથી અરવલ્લી અને બનાસકાંઠામાં છૂટાછવાયા વિસ્તારોમાં હળવા વરસાદ સાથે ઉત્તર ગુજરાતમાં ધીમા પગલે ચોમાસાનું આગમન થશે. ચોવીસ જૂને પાંચે જિલ્લામાં હળવા વરસાદી ઝાપટા પડી શકે છે.